સુરતમાં એક તરફ રસ્તા પર થતા અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે યુવાનોમાં જાણે ખુલ્લા મોટા રસ્તાઓ જાણે રેસિંગ ટ્રેક બન્યું હોય તેમ સ્પર્ધામાં થતી જોવા મળી રહી છે, જેના લીધે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ડ્રીમ સિટી સુરતમાં ડાયમંડ બુર્સના ખુલ્લા રસ્તે કાર રેસિંગ કરનારા મોટો અકસ્માત થયો હતો. કાર ડિવાઈડર કુદાવીને ઊંધી વળી જતા ધોરણ બારની એક વિદ્યાર્થીનીનું મોત થવા પામ્યું હતું, જ્યારે ત્રણ ઘવાયા છે. વાત એમ છે કે સુરતના વેસુમાં આવેલા પોદ્દાર રેસિડેન્સીમાં રહેતા કાપડ વેપારી સુભાષ ચૌધરીનો પુત્ર રાહુલ ગુરુવારે બપોરે રાહુલ ક્રેટા કાર લઈ બિલ્ડિંગમાં રહેતા સાહિલ બાવા, શૌર્ય શર્મા તેમજ વેસુમાં આવેલા શિવસાગર રેસિડેન્સીમાં રહેતી દિશા મયુરભાઈ બોખડિયા જૈન સાથે ફરવા ગયા હતા. સમિતિની શાળામાં ભણતી દિશા જૈન પોતાના મિત્રો સાથે સફેદ ક્રેટા કારમાં ફરવા નીકળી હતી. ટ્રાફિક નહીવત અને ખુલ્લા ડ્રીમ સિટી રોડ પર કાર ઓવર સ્પીડમાં દોડતી હતી. કારે ડિવાઈડર કુદાવી સામેના રોડ પર પલટી ખાઈ ગઈ હતી, જેમાં દિશાનું ઘટના સ્થળે જ કરુણ મોત થવા પામ્યું હતું, જ્યારે અન્ય ત્રણ મિત્રો રાહુલ ચૌધરી, શૌર્ય અને સાહિલને સામાન્ય ઇજાઓ પહોંચી હતી. કાર અઢાર વર્ષનો રાહુલ ચૌધરી ચલાવી રહ્યો હતો. તો અકસ્માત બાદ રાહુલે જ એકસો આઠને ફોન કરી બોલાવી હતી. હાલ તો બનાવ લઈને અલથાણ પોલીસે ઘટના સ્થળે દોડી જઈ અકસ્માત સર્જનાર વિદ્યાર્થી રાહુલ ચૌધરીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ये सूरत में अ, सूरत डायमंड बुर्स है, उसके पीछे जो नए रोड डेवलप हो रहे हैं उसमें चार स्कूल के बच्चे थे, अलग अलग स्कूल के हैं चारों। वो एक क्रेटा गाड़ी लेके वहाँ पे आए और वो गाड़ी बैलेंस बिगड़ने की वजह से वहाँ पे पलट गई। और एक बच्ची है दिशा जैन करके, ये स्मृति स्कूल उधना में पढ़ती है, सत्रह साल की बच्ची है, इसकी ऑन the spot he death हो गई। और साथ में तीन बच्चे और थे, एक अठारह साल का है, राहुल चौधरी नाम है, ये भगवान महावीर कॉलेज में पढ़ता है और ये गाड़ी ड्राइव कर रहा था उस टाइम पे। साथ में दो और बच्चे थे, एक सत्रह साल का है जो दिल्ली पब्लिक स्कूल में पढ़ रहा है, एक सोलह साल का है जो अग्रवाल विद्या विहार में पढ़ रहा है। ऐसे चार बच्चे थे, वो बच्चे की ऑन the spot death हो गई। बाकी लोगों को माइनर इंजरीज हैं, ज़्यादा गंभीर इंजरी नहीं है। तो इनका अलग अलग हॉस्पिटल में इनके परिजन और दोस्त इनको लेके गए, तो अभी सब जगह पर पुलिस की टीम भेजी है।
મારું નામ સાહિલ શાહ છે. મારી કઝિન બેનનું નિધન થયું છે, અકસ્માત નિધન થયું છે એક્સિડન્ટથી. અને હું તમને બધાને એ જ વિનંતી કહું છું, છોકરા છોકરી જેને પણ લાઇસન્સ તમે આપો, ગવર્મેન્ટ લાઇસન્સ આપો તો બહુ નિયમ ચોકસાઈ એ સમજી વિચારીને તમે લાઇસન્સ આપો અને એ લોકોને જાણ કરો, એમને સમજ પાડો કે તમે ઓવર સ્પીડ ગાડી ના ચલાવો અને જગ્યા જગ્યાએ માર્કિંગ કરો કે એંસીની સ્પીડ, સાઠની સ્પીડ, મોટા અક્ષરે લખો સ્પીડ લિમિટ એરિયા. હું આ જ મેસેજ આવું સમાજને આપવા માગું છું.